નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે ધોરણ 8માં જ્ઞાન સાધના મેરિટ, જે મેરિટની પરીક્ષા જે લેવાની છે તેનું નોટિફિકેશન તો 24/2/2025એ બહાર પડી ગયું છે. ફોર્મ ભરવાનું પણ 25 તારીખથી, 25/2/2025થી ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ગયું છે અને ફોર્મ ભરવાના 6/3/2025 સુધી ફોર્મ ભરાશે. તો આજે આપણે આ વિડીયામાં જોવાનું છે કે કઈ રીતે ફોર્મ ભરવાના છે, કોણ ફોર્મ ભરી શકે અને ક્યાં સુધી ફોર્મ ભરી શકે, કેટલી તારીખ સુધી તેનું રજિસ્ટ્રેશન થઈ શકશે, એના વિશે માહિતી જોઈએ. તો સૌપ્રથમ તો આ ફોર્મ છે એ 1થી 8 ધોરણ એટલે કે સરકારી પ્રાથમિક શાળાની અંદર અથવા અનુદાનિત એટલે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાની અંદર તેમજ આરટીઈ મુજબ કે જેને જે ગરીબી રેખા નીચે બાળક હોય અને જેને જે મફત શિક્ષણની જોગવાઈ જે સરકાર દ્વારા નિર્ધારિત કરેલી અમુક સ્કૂલોની અંદર જેને એડમિશન મળેલું છે તે બાળકો છે આ સ્કોલરશીપ છે એનું ફોર્મ ભરી શકે છે. અને આની અંદર 1થી 8 સુધી જે સળંગ બાળકે સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળાની અંદર અભ્યાસ કરેલો હોય તે બાળક છે આ ફોર્મ ભરી શકશે. અને તેમાં તે પરીક્ષા પાસ કર્યા બાદ ધોરણ 9થી 12 સુધી શિક્ષણ સરકાર દ્વારા જે નિર્ધારિત કરેલી જે શાળાઓ છે માધ્યમિક શાળા, તેને નવમા ધોરણમાં એડમિશન મળશે. તેમાં ગુજરાત રાજ્ય દ્વારા 25,000 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓ છે એને લેવાના છે અને તેમાં 9થી 12 ધોરણ સુધી તેને સ્કોલરશીપ આપવા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના બહાર પાડવામાં આવી છે. હવે તેની પરીક્ષાની તારીખ છે એ 29/3/2025 છે અને ફોર્મ છે તે 6/3/2025 સુધી ભરી શકાશે. હવે આ કસોટીમાં કયા બાળકો બેસી શકે એની વાત આપણે કરી કે 1થી 8 ધોરણ સુધી સળંગ પ્રાથમિક શાળામાં, અનુદાનિત પ્રાથમિક શાળામાં અથવા તો આરટીઈ 2009ના કલમ નંબર 12(1)(c)ની જોગવાઈ મુજબ જે સ્વનિર્ભિત એટલે કે સરકારી શાળાઓમાં જેમને 25%માં મર્યાદામાં ધોરણ 1માં પ્રવેશ મળેલો છે તે બાળકો 1થી 8 ધોરણ ત્યાં અભ્યાસ પૂર્ણ કરેલો છે તે વ્યક્તિઓ પણ, તે બાળક પણ છે આ પરીક્ષામાં ફોર્મ ભરી શકશે. હવે પરીક્ષાની અંદર પરીક્ષાની ફી છે એ બિલકુલ નથી, કાંઈ નથી, ફ્રીમાં જ ફોર્મ ભરવાનું છે. પરીક્ષાનું જે માળખું છે તો તેમાં પરીક્ષા પ્રશ્નપત્ર છે, એક પ્રશ્નો છે તે 1થી 120 સુધી ગુણ છે તેના અને તેટલા પ્રશ્નો છે કે ભાઈ 50 એક પ્રશ્ન છે તેના માટે કેટલો સમય ફાળવેલો છે, તેમાં 150 મિનિટ જેટલો સમય છે. અને પરીક્ષાનું માધ્યમ છે તે ગુજરાતી અથવા તો અંગ્રેજી તમે રાખી શકશો. અને ગુણભાર છે તે કેટલો છે તે આપેલો છે કે ભાઈ બૌદ્ધિક કસોટી જે છે, યોગ્યતા કસોટી, એના 40 પ્રશ્નો છે અને 40 ગુણ છે. અને શૈક્ષણિક યોગ્યતા કસોટી છે એસએટી, તો એમાં 80 પ્રશ્નો છે અને 80 જેટલો ગુણ છે એમાં. અને જ્યારે કોઈ અંધ અથવા તો કોઈ પ્રજ્ઞાચક્ષુ હોય તેને 30 મિનિટ સુધી વધારે આપવામાં આવે છે. તો આ રીતે તેના ફોર્મ ભરવાના છે. અને પરીક્ષા કેન્દ્ર છે, અત્યારે 10મા ધોરણની અને 12મા ધોરણની પરીક્ષા જો ચાલતી હોય, શરૂ થવાની હોય, તો તેમાં સરકાર દ્વારા જે નિર્ધારિત કરેલું બોર્ડ છે તે સ્વખર્ચે તે પરીક્ષા આપવા માટે ત્યાં પહોંચી જવાનું છે. તો હવે આપણે જોઈએ કે ફોર્મ કઈ રીતે ભરવું. જો આ ફોર્મની ભર્યા બાદ પરીક્ષા જે આપી દે તેને વધારે માહિતી માટે તેમણે એટલે કે secbexam.org પર તમારે સતત જોતું રહેવું પડશે કે જેના કારણે એનું પરિણામ છે તે તમને ત્યાંથી જોઈ શકશો. તો હવે આપણે આ ફોર્મ કઈ રીતે ભરવું અને કોણ ભરી શકે તેના વિશે માહિતી કરીએ. તો આ ફોર્મ, તમારું ફોર્મ છે તે શાળામાંથી જ ભરી, આચાર્ય છે અથવા તો જે કોઈ શિક્ષક છે તે ભરી આપશે. તો કેમ ફોર્મ ભરવું તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ જે ચિપસેટ છે તે ખોલવાનું છે. ચિપસેટ ખોલ્યા બાદ આપણે ધોરણ જે 5ની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટના ફોર્મ ભર્યા હતા તેની અંદર જવાનું છે. ત્યાં જઈ આપણે સૌપ્રથમ તેમાં નોંધણી કરશું, તો તેના ઉપર ક્લિક કરશું. અને ત્યારબાદ જો કદાચ પહેલેથી જ કરતા હોવ તો તમારે ત્યાં હોમ મેનુમાં જવાનું છે. હોમ મેનુમાં જાઓ ત્યારે આ રીતની નોંધણી કરવાની છે. ત્યારબાદ ધોરણ 8 એવું જે ઉપલબ્ધ ધોરણ 8ની યાદી છે બાળકોની તે એના માટે આવશે. જો ખોલેલું જ હશે તો તમારે રજિસ્ટ્રેશન પહેલાં કરી જ નાખેલું હશે, એટલે રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે ત્યાં આ રીતનું વિદ્યાર્થીનું નામ ખુલશે. અહીંયાથી તમે ખોલો એટલે દરેક વિદ્યાર્થી છે તેના નામ તમને ત્યાં બતાવશે. અને ત્યારબાદ તમે એક વિદ્યાર્થી સિલેક્ટ કરી અને તે ખોલશો એટલે ત્યાર પછી વિદ્યાર્થીનું જે નામ છે તેની બધી જ ડિટેલ છે તે તમને ત્યાં મળી જશે. એમાં પહેલાં બાળકનો યુડાઇસ નંબર છે, ત્યારબાદ બાળકનું નામ આપેલું છે અને ત્યારબાદ તેમાં તમારે વાલીનો મોબાઈલ નંબર નાખવાનો છે. તો ત્યાં આપણે વાલીનો મોબાઈલ નંબર નાખી દઈએ.
આપણે વાલીનો મોબાઈલ નંબર છે તે ત્યાં નાખી દીધો. ત્યારબાદ કોઈ પણ એક શિક્ષક છે તેનો નંબર તમારે ત્યાં નાખી દેવાનો છે અને ત્યારબાદ તેની કેટેગરી કઈ છે તે સિલેક્ટ કરી લેવાની છે. પેટા જાતિ છે તે કઈ રીતની કેટેગરી છે એ જોઈ લેવાની છે. એ તો બધું જ આપણે ચાઇલ્ડ ટ્રેકિંગની અંદર જે નાખેલું હોય છે સીઈટીમાં તે બધું રેડી જ હશે, પણ તોય એકવાર ચેક કરી લેવાનું. ત્યારબાદ તમે જે એની જન્મ તારીખ છે, તેની ભાષા છે અને ત્યારબાદ જે શાળાનું જે કોડને જે છે એ બધી વસ્તુ આવી જશે. ત્યારબાદ નીચે હું સહમત છું અને તેવું સહમત છું કે ઉપર દાખલ કરેલી તમામ માહિતી મારી શ્રેષ્ઠ જાણકારી મુજબ સાચી છે, તેના ઉપર ટીક કરી અને માહિતી છે તે તમારે સાચવવાની છે અને તમારો પ્રતિભાવ સફળતાપૂર્વક સબમિટ કરવામાં આવ્યો છે. આ રીતે તમે ક્લિક આપશો એટલે તમારો જે બાળક છે એનો ડેટા છે તે સક્સેસફુલ થઈ જશે. ત્યારબાદ આપણે જોઈએ તો તે જ બાળકનું જે આપણે સેવ કરેલો જે છે એ સબમિટ કરેલો છે તે ત્યાં આપણે સેવ લખેલું આવી જશે. અને એવી જ રીતે બધા જ બાળક છે તે તેના તમે એવી રીતે માહિતી સેવ કરી અને છેલ્લે લાસ્ટમાં તમે સબમિટ આપી દેશો. બધા જનું જે એવી રીતે ડેટા સેવ આપી અને પછી સબમિટ આપશો એટલે બધા જ બાળકની તમે સેવ થઈ અને તેની પ્રિન્ટ છે તે તમે એમાંથી ડાઉનલોડ કરી શકશો. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર પણ કરજો. તો નમસ્કાર.